Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર john deere 5310 4x4 four wheel loader વેચવા આવેલ છે, જે મિત્રો દબાસિયાનું લોડર બાંધકામ છે. તો મિત્રો, આ લોડરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો લોડર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણી લોડરની મોડલની, તો 2020નું મોડલ છે, 10મો મહિનો. મિત્રો, લોડરમાં બધા કાગળ તમને કમ્પ્લીટ મળશે અને મિત્રો, આ લોડરમાં તમને દબાસિયાનું બાંધકામ મળશે. મિત્રો, આગળનું સુપડું વગેરે દબાસિયાનું મળશે. તો મિત્રો, લોડરમાં આગળ પાછળ બંને ટાયર તમને 100એ 100% જોવા મળશે, નવા ટાયર જોવા મળશે. તો મિત્રો, લોડર 5310 એકદમ કમ્પ્લીટ જોવા મળશે, કંપની ફિટિંગ છે. મિત્રો, લોડરમાં કલર કંપની કલર સાથે છે, engine, gear, hydraulic complete work કરે છે. મિત્રો, ટ્રેક્ટર કે લોડરમાં કોઈ પણ ખરાબી નથી, એકદમ શોરૂમ કન્ડિશન તમને આ લોડર જોવા મળશે. તો મિત્રો, લોડરની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ જ શકો છો, તો તે જ પ્રમાણે તમને જોવા મળશે રૂબરૂ સ્થળ ઉપર. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ લોડરના માલિકની, તો માલિકનું નામ હરી ભાઈ છે. અને મિત્રો, હરી ભાઈ આ લોડરની કિંમત રાખેલી છે 12,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. તેમાં મિત્રો, જોયા બાદ ફેરફાર કરી આપવામાં આવશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, હરિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 81419 09857. હરિભાઈનો મોબાઈલ નંબર છે. 12,60,000 રૂપિયા લોડરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ લોડર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભુજ જોવા મળશે. તો મિત્રો, નામ હરી ભાઈ. હરિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ જોન ડિયરનું 5310 લોડર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે હરિભાઈનો કોન્ટેક કરવો અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.